લોક ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ ગેનીબેન ઠાકોરની મુશ્કેલીઓ પણ એક પછી એક વધી રહી છે ગેનીબેન ઠાકોરના સોગંદનામાને લઈ શરૂ થયેલા વિવાદ વચ્ચે ઠાકોર સમાજના જ એક યુવકે ગેનીબેન પર સંગીન આરોપ લગાવ્યા છે આ યુવકનું નામ વિશાલ ઠાકોર છે વિશાલ ઠાકોરના પિતા પોલીસમાં ફરજ બજાવતા હતા અને ત્રણેક વર્ષ પહેલા વિશાલ ઠાકોરના પિતા નાગજીભાઈ ઠાકોરે રેલવે ટ્રેક નીચે પડતું મૂકીને આત્મહત્યા કરી હતી વિશાલ ઠાકોરનું માનીએ તો તેના સ્વર્ગીય પિતા નાગજીભાઈ ઠાકોરે જયારે આત્મહત્યા કરી હતી ત્યારે મારવા પાછળનું કારણ એક નોટમાં નોટમાં લખેલું હતું અને ગેનીબેન ઠાકોર દ્વારા વારંવાર દારૂના હપ્તા માંગવા ઉપરાંત પોલીસ અધિકારીઓને ફોન કરીને દબાણ કરવામાં આવતું હોવાના આરોપ લગાવ્યા હતા ત્યારે મૃતક નાગજીભાઈ ઠાકોરના પુત્રે હવે ત્રણ વર્ષ બાદ પોતાનો અવાજ ઉઠાવ્યો છે વિશાલ ઠાકોરે એક વિડીયોમાં ગેની બેન પર કેટલા ગંભીર આરોપ લગાવ્યા છે અને પોતાના પિતાના અવસાન બાદ ત્રણ વર્ષ જેટલો સમય વીતી ગયો હોવા છતાં તેને ન્યાય ન મળતો હોવાનો વિડીયોમાં વિશાલ ઠાકોર જણાવી રહ્યા છે સાંભળો મૃતક નાગજીભાઈ ઠાકોરના પુત્ર વિશાલ ઠાકોર દ્વારા વિડીયોમાં શું કહેવામાં આવી રહ્યું છે મારું નામ વિશાલ નાગજીભાઈ ઠાકોર હું તાલુકો કાંકરેજનો રહેવાસી છું મારા ભરાઠકા ઠાકોર સમાજને બે હાથ જોડી અને પગે પડીને એક જ વિનંતી છે કે તમે એમને અને અમારી દુખિયારી માતાને ન્યાય અપાવો મારા પિતા નાગજીભાઈ પાભર પોલીસ મથકે નોકરી કરતા હતા તેઓ દારૂના વિરોધી અધિકારીઓને પ્રામાણિક માણસ હતા મારા પિતા બાવ વિધાનસભાના ભાભરમાં પોલીસમાં રાઇટર તરીકે નોકરી કરતા હતા બાભર વિસ્તારના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર અવારનવાર મારા પિતાને દબાણ કરતા હતા અને દારૂના હપ્તા મંગાવતા હતા એમના સગાવાળાના દારૂના ધંધા ચાલુ રાખવા દબાણ કરતા હતા મારા પિતા આવા ખોટા કામ હું નહીં કરું એવું કહી અને ના પાડી ગેનીબેને તેમની બદલી કરવાના અવારનવાર બીએસપીને કાગળો લખ્યા તારી પક્કલ ઉતરાવી દઈશ તમને નોકરીમાંથી ઉતારી દઈશ તારી વળતી મુકાઈ દઈશ એવું કહીને દબાવતા હતા મારા પિતા ઘરે આવીને એમને રોજ વાત કરતા કે જ્ઞાનીબહેનનો જુલ્મ હવે વધી ગયો છે જેવું ભારે પડી રહ્યું છે એક દિવસ એમને ચિઠ્ઠીમાં ગેનીબેન ઠાકોરનું નામ લખી રેલગાડી નીચે પડીને આપઘાત કરી લીધો મારી માતા અને અમે બધા રબડી પડ્યા અમે હાઈકોર્ટમાં ત્રણ વર્ષથી કેસ કર્યો છે તારીખ ઉપર તારીખ પડે છે છતાં કોઈ પણ ફેસલો આવતો નથી પોલીસ કે સરકાર જ્ઞાનીબેન મોટા માણસ હોય અમારા ગરીબ માણસનું કોઈ સાંભળતું નથી કચેરીના ધક્કા ખાઈ ખર્ચા કરી અમારે દાણાની તકલીફ પડી છે અમારી મરણમૂળ ખર્ચાઈ ગઈ છે જ્ઞાનીબેન તમે તો ધારાસભ્ય થઈ ગયા બબે બંગલા બનાવી લીધા પણ અમને તો નોંધારા કરી નાખ્યા ઉપરથી જ્ઞાનીબેન આ કેસના ફરિયાદી અમારા મોટા બાપુને દબાણ કરી અને ચૂપ કરી દીધા મારી સમાજના આગેવાનોને બે હાથ જોડીને વિનંતી છે કે અમારી ઉપર દયા કરો અમને ન્યાય અપાવો જો જ્ઞાનીબેન સમાજના છે તો અમે ઠાકોર સમાજના છીએ ને આજે અમારે મરવાનો દાડો આવ્યો છે અમારી વાત સાંભળો અમે કોની પાસે જઈએ જ્ઞાનીબેન તમને અમારી અને મારી માતાની હાય આપશે ભગવાન તમને કદી માફ નહીં કરે અમારું જીવન મોતથી અગતર થઈ ગયું છે હવે તો ભગવાન મોત આપે તો એ સારું મારી ઠાકોર સમાજને અને સરકારને એક વિનંતી છે કે અમને ન્યાય અપાવે